નમસ્કાર, હું છું કેતન અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. કુંભમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો, પરંતુ અમદાવાદથી વોલ્વો બસમાં ગયેલા તમામ ગુજરાતીઓ કુંભ મેળામાં સલામત હોવાના સમાચાર સામે આવ્યા છે. હાલમાં કુંભમાં ભાગદોડ બાદ સ્થિતિ સામાન્ય બની ગઈ છે. સરકારી વોલ્વોમાં કુંભમાં ગયેલા ગુજરાતીઓ સુરક્ષિત છે, તેઓને કોઈ પણ પ્રકારની તકલીફ પડી નથી. સત્યાવીસમી ફેબ્રુઆરીએ નીકળેલી પહેલી બસ સવારે પાંચ કલાકે પહોંચી છે. પ્રયાગરાજ જીએસઆરટીસી વિભાગ ત્યાંની પરિસ્થિતિ મુજબ વ્યવસ્થા કરશે. સાથે સાથે વધુ ભીડ હોય તો બસના યાત્રીઓને હોલ્ડ કરાશે. તેમજ હાલ ગુજરાતથી જતી જીએસઆરટીસી બસના રૂટ યથાવત છે. ભારતીય સંસ્કૃતિ અને પરંપરા મુજબ મંત્રોચ્ચાર તેમજ વિધિ સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ પ્રથમ વોલ્વો બસમાં પ્રયાગરાજ જઈ રહેલા તમામ શ્રદ્ધાળુઓને સન્માનપૂર્વક આવકાર્યા હતા અને સુખદ યાત્રાની શુભકામનાઓ પાઠવી હતી. મંત્રી શ્રી હર્ષ સંઘવીએ કહ્યું હતું કે પ્રયાગરાજ ખાતે જઈને ગુજરાતના શ્રદ્ધાળુઓ મહાકુંભમાં આસ્થાની ડૂબકી લગાવી શકે તે માટે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં જે સકારાત્મક નિર્ણય લીધો છે તેને ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો છે. ઓનલાઈન બુકિંગ શરૂ થતાની સાથે જ ગણતરીના કલાકોમાં બુકિંગ ફૂલ થઈ ગયું છે. ગુજરાતના હજુ વધુ શ્રદ્ધાળુઓ પોતાના પરિવાર સાથે પ્રયાગરાજ જઈ શકે તે માટે વધુ બસો મૂકવા અંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના દિશા નિર્દેશો મુજબ નિર્ણય લેવામાં આવશે. મુસાફરોને યાત્રા રૂટમાં કોઈ અગવડ ન પડે તે માટે રોકાણ સહિતની વ્યવસ્થાઓ ઉપલબ્ધ કરાવી અને આ નિર્ણય લેવામાં આવશે. હાલની સ્થિતિ મુજબ દરરોજ સવારે સાત વાગે રાણીપ એસટી ડેપો અમદાવાદ ખાતેથી એસી વોલ્વો બસ પ્રયાગરાજ જવા નીકળશે.
નું શાહી સ્નાન કરી અને એ બસ આપણી આજે ત્યાંથી તમામ પ્રવાસીઓને લઈ અને પરત થશે. અઠ્યાવીસ તારીખે બીજી સવારના સવારે રાણીપથી આપણી બીજી બસ ગઈ છે અને આજે ઓગણત્રીસ તારીખે સવારે સાત વાગે રાણીપથી ત્રીજી બસ પણ રવાના થઈ છે. અને બહુ જ સારી વ્યવસ્થા સરકાર તરફથી અને વાહન આપણા નિગમ તરફથી અને ટુરિઝમ તરફથી પ્રવાસીઓ માટે સારી વ્યવસ્થા કરવામાં આવી છે અને સતત એના કોન્ટેક્ટમાં પણ અમે અપડેટ લેતા રહીએ છીએ દર બે કલાકે. આપણી જે બસના પ્રવાસીઓ, બધા જ પ્રવાસીઓ સહી સલામત અને સારી રીતે સેફ છે, કોઈ જાતની કોઈ પ્રોબ્લેમ છે જ નહીં એમને. અને તમામ પ્રવાસીઓ આજે શાહી સ્નાન કરી અને પરત આવશે અને વ્યવસ્થા પણ સરસ સરસ ચાલી જ રહી છે અને સતત સરકાર અને મેનેજમેન્ટ એના અપડેટ લેતું જ રહેશે, એટલે કોઈ જાતની એવી આપણા પ્રવાસીઓને હાલ કોઈ તકલીફ છે નહીં.